और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाए।
Morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને. આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે આજે ઘણું ફરી લીધા હવે તો, અને હવે ઘરે આવી ગયા છે. જો સવારમાં ભદુ ને અશ્વિન આવે છે આમથી. ભદુ, અશ્વિન આમથી આવે છે અને આપણે છાંટવાની છે આજ માંડવીમાં દવા. જ્યાં આપણી માંડવીમાં દવા છાંટવાની. અશ્વિનભાઈ દુકાને ભાઈ ગયા. ભદુ, હાલો આપણે આમ જઈએ. ભદુ, હાલો. આજ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, દવાનું આગળ જારવવું જો હે અને કપાસમાં પાણી હાલે તો આપણે ત્યાં જઈએ છે, બાપા વારે છે. અને આપણે આજ લગભગ જારી ખોડવાની થા, જારી બાંધવાની ખેતરમાં બાંધેલી છે, પણ આપણે ભૂંડણા આવે છે બે દી થયા, તો ભૂંડણાની વ્યવસ્થા કરવી જો. જ્યાં જારીને વાં લગભગ બાંધવાની થાય, જો વાં ઓલું પાણી હાલે ને ત્યાં બાંધી દઈ કપાસને ફરતી, એટલે હું ભૂંડણા સડે નહીં ખોટા. અને નુકસાની કરવી ચાલુ કરી દીધી. હાલો તમને થોડા જાજી નુકસાની કરી એ દેખાડું. અને જો બાપા પાણી વારે દેખાય, જો મારા બાપા પાણી વારે દરિયા. કાલ મેં થોડી ઘણી જારી બાંધી હતી વાંથી, તોય કદના સાઈડમાં થોડીક જગ્યા રહી ગઈ, અહીંયા ચડી ગઈ. એટલે હવે આપણે આ જારીના છે ને ઓલા કપાસને બાપા ઊભા ને એ સાઈડ બાંધી દેવી, એટલે થઈ જાય પેક આખું ખેતર. આમાં ક્યાંક ક્યાંક મોઢા મારી દીધા હે, પછી હજી થોડાક ઓછા આવ્યા હતા, આપણે એનું કામ લઈ લઈ, નકર ઈ વર્ગી ગયા ને તો આમાં માંડવી હારી છે ને પતાવીને બે છે હો પણ. એટલે હાલો તો આપણે પેલા એનું કામ કંઈક કરીએ, બાપા પાસે જઈ હું કે બાપા, પછી આગળ વધી જાય. આવી ઉખેરી નાખે અડધી, બીજું શું. હાલો તો બાપા પાસે જઈ શું કરવું કે આ આપણો કપાસ છે, એમાં ખાતર નખાઈ ગયું કાલ, મીન નાખ્યું કાલ ખાતર, ને કાલ બ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો. આજે જો આ ખાતર નખાઈ ગયું કાલે, દવા છટાઈ ગઈ ને આજે પાણી પી જાય, જો પાણી ચાલુ છે. આપણે આપણા કાયમી ચોટી ગયા છે, હવે કોઈ બોલાવતા નહીં, કેમ કે આપણે કામ એવું ગોતી લીધું. જઈએ.
गजब बेइज्जती है।
જાય ને ક્યારો ઉભે ક્યારે. તો આપણે આજ પાણી વારવાનું છે, પછી થોડાક લાકડાનું ને એવું કરવાનું છે અને જારી બાંધવાની છે જ બપોરે. પાણી ઘડીક વાર વારી લઈ, પછી જારીને બાંધી દેખાડી. હાલો તો વ્લોગમાં બન્યા રહીજો અને શેર ને સબસ્ક્રાઈબ કરાવ્યા રાખજો. હાલો તો આગળ મળ્યા. જઈએ ને પાણી જાય, પાણી પીતા આગળ વાર નહીં લાગે, જઈ લ્યો ફટાકે જવાનું આપણું કામ. ને પાણી ક્યારે હરહરાટ આવે, જોઈ લે. આ પાણીનું કયું બંધ કરી દીધું તે પછી આ ક્યારામાં એટલું પાણી આવી ગયું. હજી આ ક્યારામાં પાણી આવે, દેખાય. આ આપણો કપાસ છે અને આ આપણી નદી છે વેકરો, જોઈએ ને આમ પાણી હાલે ભાઈ. વાં ડેમ છે ને આગળ, ત્યાંથી આમ બારી મૂક્યું હોય તો આગળ કપાસ પી જાય 3 સેકન્ડ.
शाबाश बेटा, बहुत बढ़िया।
ન પી જાય. અને આજ વરસાદી માહોલ ફૂલ છે, વરસાદ આવી જાય ને જો તો આ ગરમી જાય. તો આપણે લઈ લીધો હાથમાં કવાળો અને ઓલા ખીમસા થોડાક છે ને તો આપણે કાપી આવી અને લાઇટ વહી ગઈ છે તો પાણીનું આગળ જરીક વાર જાળવવું જોઈએ, ખીમસા કાપી લઈ. અને જો વા નેદવાનું હાલે છે, માંડવી નેદાય છે. મારા મા ને મારા બાપા બે માંડવીનું નેદવાનું કામ ચાલુ છે. હાલે ને માં નેદવા વાળી. તો આપણે જારી બાંધવા હાટું લાકડા કપાઈ ગયા છે. જો અહીંયા વેકરામાં આવી ગયા છે, અહીંયા દવા છટાઈ છે. તો કાકા પંપ ભરવા આવ્યા, નાથા કાકા.
ફોન કરો ને.
અને આ આપણી નદી જોઈ ને વેકરો આયલો આવે ઈ છે બધી.
ના રે ના, આગળ.
જો કલાકમાં આગળ છટાઈ જાય દવા. અહીંથી પાણી ભરાય, ઉપર છે ખેતર, ત્યાં જવાય છે, એમાં ઓલું કરે. તો હાલો હવે આપણે લાકડા કપાઈ ગયા છે, લાકડા નાખી દઈએ, પછી આપણે જવાર જાર બાંધવાની છે. હાલો તો પછી મળ્યા બ્લોગમાં બન્યા. આપણે મહેમાન આવ્યા છે તો ભજીયા બનાવી નાખી. આજે આપણે બનાવવા ભજીયા કેવા બને એ જોવાના છે. પેલી ફેર અખતરો છે, બરોબર? તો બ્લોગમાં બન્યા રહીજો, જોઈ જોઈ કેવા બને ભજીયા. હાલો તો બ્લોગમાં બન્યા રહીજો, ભજીયા ઉતરે એટલે તમને દેખાડું કેવા બને એ કોમેન્ટમાં કહેજો. હાલો તો મળ્યા. તો બપોર પછીના વાગી ગયા છે 4 અને મહેમાન આગળ ગયા છે થોડીક વાર પહેલા, અને આપણે ભજીયા તો બતાવ્યા નથી કેમ.
ભજીયામાં બહુ જમાવટ થઈ નથી, એટલે આપણે ભજીયા કરીને બતાવ્યા નહીં. એટલે હાલો, હવે આપણે જવું છે લાકડા ખોળવા. જારી બાંધવી, આપણે સવારે વાત થઈ હતી, તો જારી બાંધવી એટલે લાકડા ખોડી આવી. તો મારા બાપાએ કોહ્યું લઈ લીધી અને હું અહીંયા લઈ લઉં, ને આગળ મને કોઈ મર જાય.
वाह, क्या सीन है! वाह, क्या सीन है!
સારું, હાલો તો મેળા આગળ. બાપા નમી જાય છે લાકડા ખોડવા. હાલો, હવે લાકડા ખોડ લઈ. તો આવી રીતના હેઠે એ કપાસમાં જાર મારી દેવી. જા જાર ઉપર બાંધીને એવી જ નીચે મારી દેવાની છે. તો તમે બ્લોગમાં બન્યા રહ્યો. આપણે લાકડા ખોડવાનું કામ પૂરું કરી નાખ્યું. જોઈએ ને, અહીંયા જ આ રીતના પારે હરોહર મારી દીધા કપાસને ફરતે હેઠે. લાકડા ખોડાઈ ગયા અને હવે બે છૂટા. તો બાપા વા નીકળી ગયા. જોઈએ. કાં ભાઈ, ગયા? પૂરું થઈ ગયું? રેડી? જા, એટલું ધોવાણ થયું જાય. ધોવાણમાં વાર કોઈ બાકી નથી. જઈ નદી હેલી જાય. વારો બાંધી દીધો ને જોઈ લ્યો આ શરીર. જોયું? ખાડા પાડી ગયો. આ ખાડો કેટલો છે, તમને કેટલો લાગે? જોઈ લેજો આજે. ભાઈ, એટલો ઊંડો હે. સાતી સાતી હો. આમ નામ સરેરો જ છે. જોયું? ઓ, સડવું અઘરું થઈ પડે એમ છે. જોઈએ, એટલો ઊંડો હતો ખાડો. બાકી જઈએ ને ચેક ડેમ, ચેક ડેમમાં પાણી જાય. અહીં વારો અટવા છે મને. આપણે જારી ટપી જાય નિરાયથી. બાકી આપણી માંડવી મીડિયમમાં હે, બહુ વખાણ્યા જેવી નહીં, પણ મીડિયમ સારી થઈ જાય. જઈએ ને આપણો ચેક ડેમ, જે ત્યાં પાણી ચાલુ છે જોરદાર. નાયા જેવું છે હો અહીંયા જાય હેઠે. ઊનો ભર્યો જોરદાર. જાય માથે વારો બાંધી છે. ભૂંગળા ગદના બે દી થી હેરાન કરે છે. હવે હાથમાં આવી જાય તો એને ઉપાડી તો લેવા. અમારા બાપા આયલા છે. કોઈ બોલજો, મને ખબર નથી વિડિયાની. આ આપણા વાડીનું સીન છે. કેમ નારિયેળીનું આવે છે? હે, જઈએ ને. એ મારા બાપા જોડવે છોડવા. આ છે બધું સીન આપણી વાડી. બાપા, શું કરો?
પૂરી કાંઠે ખેતરમાં ખડ રહી ગયું. નેદાઈ તો ગઈ, પણ હવે આ કોક કોક મોટું ઉપડું હોય ને એ ખડ છે. તો હાલો હવે ઘેરે જઈ, ત્યાં કંઈક કરી. આપણે ઘેરે આવી ગયા છે અને હાલો હવે આપણે પગ ધોઈ આવીએ. પગ તો જો બંબો ભર્યા. હાલો આપણે પગ ધોઈ આવીએ જઈએ. સંજો આવી ગયો ગામમાં. સંજા મજામાં? તો મારા બાપાને દવાનો એક પંપ છાંટવાનો છે, તો દવા છાંટી આવે એ ખડમાં. અને મારે જવાનું છે બજરંગ બાપાનો કવાડો દેવાની. સવારમાં આપણે ઓલા લાકડા કાપવા લઈ આવ્યા હતા કવાડો, તો આપણે હવે મોટા બાપાને ઘેર દેતા આવી. બરોબર, તો તમે બ્લોગમાં બન્યા. અને જઈએ ને આ વાડી જવાનું છે, ઓલી સામે વાડી દેખાય એ. અને આપણું જો અહીંયા બકાલું વવાઈ ગયું છે પાછળ. આપણે ગોડાઉન કર્યો ને એની પાછળ બકાલું વવાઈ ગયું. બાકી જાઓ આપણી દહીંનો નજારો જોઉં ખાલી તમે. લીલું સમ છે બધું. સુમાહું હે ને, ઉનાળામાં થોડીક તકલીફ થાય, બાકી સુમાહું શિયાળો તો ધમાલ. ભાઈઓ ગાડી હાલવા. તો આપણે હવે ઘેરે તો આવી ગયા, આમ બધે જઈ આવ્યા, રખડી આવ્યા ઘડીક વાર. હવે આપણે ઘેરે આવી ગયા અને આપણે હવે ગા દોવાની છે. તો હાલો બાપા જો તૈયારીઓ કરે ગા દોવાની, અને હું જાઉં તે ઘડીક દોવા લાગે, ગા દોઈ લઈ. બરોબર, બ્લોકમાં બનાવ્યો દેખાય. ક્યાં બાપા? અહીંયા આપણે ગાયું છે, એક જ છે ગાયું છે એમને, એક જ છે ગા. અને બાકી ભેંસો છે બે, એક ખડેલી છે અને આ મોટી ભેંસ છે, આ ગા છે, ઓલી ખડેલી છે. અને અંદર તમે જોઈ શકો છો વાછડી છે આ રાધાની. બાપા કેમ કોઈ આવી ગયા મારા? એમાં ખાંડનું લેવા ગયા છે. તમારા બાપા ખાંડ લઈને આવી ગયા. શું કરું બાપા? ગા ધોઈ નાખવી. હાલો તો હવે શું લેવાનું છે? ડોલ. હાલો તમે વાછડીને મૂકો તો હું ડોલ લે. ડોલ અહીંયા પડી છે, તો આપણે ડોલ લઈ જઈએ અને પાણી ભરતા જઈએ થોડુંક એમાં આસર ધોવા માટે. પાણી લેવાઈ ગયું ડોલમાં અને હવે લઈ જઈએ આપણે ગા પા. ચાલો રાયડું નાખે મારા બાપા. ભેહું પાહ પાહ બાંધી હોય ને એટલે રાયડું નાખવી.
અને ગાને ડામણી વારીને જ દોવાની હોય ભાઈ, ડામણી વાર્યા સિવાય ગા દોવાય નહીં. કા બાપા?
હા.
વાસળી ધાવી લીધી છે અને બાપા જરીક આસરના ધોઈ દે, પછી આપણે દોઈ લઈ, ખાણ મૂકી દઈ. હે, હાલો બેહો, હું માર દઉં.
આ બધું ઊભી હે જ.
બસ રેડી.
તો એટલું ફરી આવ્યો ને.
કેટલું ખબર?
જોઈને ફરી આવ્યો.
I am sorry, Babu.
હું તો કહું બધીને આસર ધોવા દો, એકના જ છે ગાના તો. તમારા બાપા ગા દોવાની ચાલુ કરી દે છે. આવડે કે બાપા?
तेरे बाप को मत सिखा।
बिल्कुल चुप।
હાલો તો હવે આપણે દોવા લાગી તરીકે ગા એક દોવાની છે તો દોઈ દઈ. ગા દોવાની છે તો દોઈ દઈ. પછી કેમ દોવાય બાપા?
A class.
તો વાંધો આવડે ને મને બાપા દો. હા.
હા.
હાલો તો આપણે આવી ગયા હે મેળી ઉપર. મેળી ઉપર આપણે આવી ગયા હે ફ્રી થઈને, બરોબર. અને હવે આપણે Vlog એડિટિંગ કરવાનું છે, એવું થોડા જાજુ કામકાજ છે તો આપણે કરી લઈ અને આટા મારી લઈ. અને પાવર બેંક ભેગું લઈ આવ્યા, મોબાઈલમાં ચાર્જિંગ બહુ છે નહીં જાજુ, એટલે હવે આપણે Vlog એડિટિંગ કરી લઈ, થોડા જાજુ કામ કરી લઈ, બરોબર. અને બાકી તો જો આપણે આ વાડીનું દ્રશ્ય છે એ તો તમે બધી જોયું જ છે, પણ છતાંય આ વરસાદ પડ્યો એટલે બતાવી દઈએ આપણે, બરોબર.
અને આજ મેળ આવે તો એકાદી રીલ્સ પણ ઉતારવી છે. હાથ પગ ધોઈને કમ્પ્લીટ આવી ગયા ઉપર. નાવાનો તો હજી વેત ન થાય, ઘડીક રહીને નાહું ઉવાટાણે. અને બ્લોગ સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બાકી હવે સપોર્ટ કરો, સપોર્ટ વગર નકામું છે બધું. હાલો તો બ્લોગ સારો લાગે તો શેર કરી જ દેવાનો. હાલો તો મળ્યા. ભદુને મોકરો કર્યો તે આટા મારે. ભદુ અહીંયા હાલ. ઓય ભદુ હાલો. એમ ગાંડી આવી ગયા. બાપા તો બેસી ગયા, નવરા થઈ ગયા. જારી બારી બંધ થઈ ગઈ ને બાપા? તો
લાઈટ વાળા નંબર નથી.
લાઈટ વાળાને કર્યો હતો પણ ક્યાં એને હાંજ પડી ગઈ અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. સારો લાગ્યો હોય તો શેર ને સબસ્ક્રાઈબ કરાવી દો. કાલના બ્લોગમાં મળ્યા. આજનો બ્લોગ અહીંયા જ પૂરો. Bye bye.